જોઈને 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 ઉતરજે. એ ઊંચું થયું.
ફસાઈ ગયું છે જાળીમાં. ચલ, આવી જા, આવી જા. હા હા, બસ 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 બસ. દર્શી, લાઈટ કરતો અહીંયા લે તો. હા, અહીં નજીક લાય દર્શીલ.
હા.
આખું પેલા ઘાસમાં એના આમ આખું ગળામાં વીંટાઈ ગયું હતું.
ઓહો.
હા, તો સારું પહોંચી ગયા, નહીં તો ગળે ફાંસા જેવું થઈ જશે.
એક કૂતરીના બચ્ચા હતા સાત. એ કૂતરી તો મરી ગઈ, પણ એના બચ્ચા જીવતા હતા, એ મરી ગયા. હવે બીજી કૂતરીએ બચ્ચા મૂક્યા છે, એની માય જીવે છે. આ જો નટખટ.
કીચડે કેવું છે નહીં?
હમ.
પણ આંખે ખુલી ગઈ છે, પણ આપણને ખબર જ નહીં અહીં જમવા આપવાનું. આ તો આજ રોયા ને એટલે ખબર પડી. અને રોયું શું, આ ફસાઈ ગયું હતું ત્યાં કણે ઓલા ઝાડીઓમાં ગળામાં એટલે. બરોબર.
હા, બરાબર.
જાય છે, નહીં જતી. કઈ નહીં, આ મૂકી દઈએ પાટિયું. દર્શીલ, શું છે, મચ્છર કરડ્યા છે ને? પણ અહીંયા તો ભાઈ, હા જો દર્શીલ, અહીંયા તો જોખમ બી છે, કારણ કે અહીંયા તને તો ખબર છે સાપ કેવા હોય છે અહીંયા. હે, અહીંયા સાપ બી નીકળે છે, ખબર છે ને? આપણે કોલોનીમાં બે ત્રણ જણિયા પકડાયા હતા. તને તો મચ્છર કરડ્યા છે ને?
હા, બહુ.
કંઈ વાંધો નહીં, આપણે મચ્છર કરડે પણ જો આની વ્યવસ્થા થઈ ગઈ બરાબર.
કેટલા મસ્ત લપાઈ ગયા અંદર, હે, સરસ રીતે. હવે આનો કોઈ ટેન્શન નહીં. હવે ચેક કરી લઈએ બીજા તો છે કે નહીં. દર્શીલ, બીજા તો આટલામાં તો નહીં, મેં આ બધે ચેક કરી લીધું ત્યાંથી માંડીને અહીં સુધી. બરાબર. ઊંચું કેટલું છે હારું, બીક લાગે છે, ભેખડ બેખડ પડે ને તો પડી જવાની. હે, એમાં ના ઘૂસું એમ? નાગ હોય છે હે ને? હા, નાગ હોય, પણ હવે શું કરવું યાર? હવે બચ્ચા અંદર સમજો, એક તો બચ્ચું ફસાઈ ગયું હતું ભાઈ, એને આખી પેલી આ પેલી વેલ નથી આવતી, એ વેલ આખી ગળામાં લપેટાઈ ગઈ હતી ને બૂમો મારતું હતું. આ તો પછી મને ખબર પડી કે અહીં બચ્ચા આપેલા છે. તો હા, તરત જ દર્શીલને કીધું ચાલ એની વ્યવસ્થા કરી ભાઈ, નહીં તો આ તો મરી જશે યાર વરસાદમાં. હવે બીજા ચેક કરું છું છે કે નહીં. હવે જવું તો પડશે ને યાર, પછી નાગ હોય કે જે હોય, હવે આપણા કિસ્મત યાર. હે, બરાબર ને? હે, હા. હવે અત્યારે તો પાછું ઉપર, કારણ કે અહીંથી ચડાય એવું તો છે જ નહીં દર્શીલ. બધી ચીકણી માટી છે ને, આખું પહાડ જેવું છે હારું ઉપર. હે દર્શીલ? પણ અવાજ તો આવતો નહીં ભાઈ. હા, નકર અવાજ આ તો બૂમ મારે ને તો ખબર પડે આપણને, અવાજ આવે તો. દર્શીલ, અહીંયા બી જોયું પણ હવે દેખાતા તો છે નહીં અહીંયા. બૂમ બૂમ અવાજ બવાજ કંઈ આવતો નહીં. લે લે, અત્યારે તો જોયા દર્શીલ, પણ દેખાતું નહીં. હવે જોઈએ, હવે સવારે જોઈ લઈશું એવું હશે તો. પણ અત્યારે આના આટલો આશરો તો થઈ ગયો ને ભાઈ. મસ્તીના સુતા છે ને જો દર્શીલ, આને ઓઢવાનું બી લાવી દઈએ આપણે. લે ચલ, આવી જા, અહીંયા આવી જા, ચલ અહીંયા આવી જા, અહીંયા આવી જા. બીજા છે ત્યાં? બીજા છે ત્યાં? છે બેટા બીજા? હે, બીજા છે? છે બીજા? બતાય તો. એ બાપા, બીજા છે ત્યાં? હે, બીજા છે? છે? નથી, બીજા તો દેખાતા નથી અહીંયા, પણ એની જગ્યા છે ને એટલે બૂમ મારે છે. પણ વ્યવસ્થા તો કરવી પડે ને, શું કરીએ?
ચેક તો મેં ઉપર ચડીને બધું કરી લીધું, પણ તોય શાંતિથી ઊભો રહીને અવાજ સાંભળું છું, અવાજ સાંભળું છું શાંતિથી ઊભો રહીને. મેં કીધું કદાચ કોઈ બચ્ચું રડતું હોય તો ભલે ઉપરથી ચડીને પડીએ તો પડીએ, પણ લઈ લઈએ બચ્ચું. પણ નથી એવું કશું.
ના, અજવાળું બંધ કરો. એવું લાગશે ને ચૌ ચૌ કરશે.
હવે હો, એ તો દર્શીલ.
હા.
Thank you બેટા, તારો સપોર્ટ જોરદાર મળે છે મને. હા, અરે દર્શીલ તો યાર દર્શીલ છે.
કામમાં આવશે આગળ.
ના ના, બસ બસ બસ, ચલો ભાઈ. હા ને, ઓ હવે એ આંટો મારીશું અમે પાછો. નહીં દર્શીલ, થઈ ગયું મસ્ત. કાલે એના માટે શીરો બીરો બી લેતા આવીએ, હે ને દર્શીલ? હા, એ જ ને, શીરો બીરો કાલ લેતા આવીએ યાર. દર્શીલને મચ્છર બહુ કાઢ્યા નહીં દર્શીલ? સાચું કહે છે, કેટલા કાઢ્યા?
કેટલાય ગણાય નહીં એટલા.
ગણાય નહીં એટલા ને? હે, ગણાય નહીં એટલા કાઢ્યા રે હોય. પણ બધું જંગલ જ છે જો ને યાર. પેલા ભાઈ મને કીધું નહીં, લાલાભાઈ હાથ ના નાખશો અંદર, કે અહીંયા બધા સાપો હોય છે. હોય હવે શું કરીએ. ચલો હવે દર્શીલ, Thank you.
મળી હવે. કાલ જોઈએ હવે.
પલળે, વરસાદમાં પલળે એવું તો નથી લાગ્યું ને તને?
ના ના.
કમ્પ્લીટ છે ને? રેડી એકદમ?
હવે વરસાદ એ નહીં આવે.
વરસાદ ના આવે તો સારું. હવે કાલે થોડું વ્યવસ્થિત કરી લઈશું, એવું હોય તો જોઈએ આપણે, હે ને? આમ તો ચાલે એવું છે, વાંધો નહીં. ચલો બાય. મિત્રો, વિડીયો પૂરો કરીને ઘરે ગયો ને, પણ મન ના માન્યું. મેં કીધું એના માટે કંઈક ઓઢવાની વ્યવસ્થા કરીએ. તો આ ગરમ ધૂસો છે, અડધો આખો હતો, એમાંથી અડધો ફાડી નાખ્યો અને એને ઉઢાડી દઈશું હવે આપણે, કારણ કે મારું મન ના પાડ્યું એટલે પાછો ધૂસો કાઢ્યો, અડધો કાપી અને અડધો ઉડાડી દઈએ કીધું આપણે. બેઠા આ ધૂસો લેતો આવ્યો ઉડાડવા માટે યાર. એ કાઢી કંઈ ખાવાનું નહીં લાવ્યો અત્યારે. દરવાજો અડધો ખુલ્લો જ છે. ઓકે, ચલો, આપણું ખુશ કામ પૂરું. એ પ્રભુ દયાળુ. હા.
ચલો, રેડી. એ ગાડી ધ્યાન રાખજે. હા, શું કીધું? ગાડી ધ્યાન રાખજે. ના ના, અંદર જાય એવું છે ને, એ ધ્યાન રાખજે બેટા. જો, ખુશ થઈ ગઈ. જો જાય એની માં, જો જાય. બરાબર છે. હા, ત્યાં જ છે તારા બચ્ચા. ખુશ થઈ ગઈ, જોવા ગઈ. હા, કે લઈ તો નથી ગયા ને. ચલો, ભાગો હવે, ભાગો, પાછળ પાછળ ના આવો. પાછી જોવા ગઈ હો કે લઈને તો નથી જતા ને.